સરકારી રેશનની દુકાન ધરાવતા વેપારી ઉપર કરાયો જીવલેણ હુમલો. જેની પ્રાપ્ત માહિતી મુજબ ભાવનગરના કરચલીયા પરા રાણીકા મોતીગરની શેરીમાં સરકારી રેશન શોપની દુકાન ધરાવતા વેપારી ભગવાનભાઈ ગુરુમુખભાઈ થાવરાણીની દુકાને સરકારી રેશનનો માલ આવી રહ્યો હતો. તે સમયે તે વિસ્તારમાં રહેતા દેવાભાઈ નામના વ્યક્તિએ માલ ભરેલી આવેલી ગાડીમાંથી એક કોથળાનું બારદાન કાઢી લીધું હોય તેનો ઠપકો આપવા જતા ભગવાનભાઈ થાવરાણી ઉપર તે વ્યક્તિ ઉશ્કેરાઈ ગયો હતો અને તેની પાસે રહેલ તીક્ષ્ણ હથિયાર વડે જીવલેણ હુમલો કર્યો હતો. જ્યારે આ બનાવ બનતા તેમણે પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. જ્યારે તેમને સારવાર માટે હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા.
ભગવાનભાઈ.
ભગવાનભાઈ, કયા વિસ્તારમાં આવ્યા હતા અને શું બનાવ બન્યો હતો?
હું અહીંયા રાણીકા વિસ્તાર કરચલિયા પરા મોતીગઢની શેરીમાં આવ્યો હતો. મારી ત્યાં દુકાન આવી છે, પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર. મારે ત્યાં ભાઈ સરકારી માલ ઉતારવા આવ્યા હતા. એણે મને ફોન કર્યો કે ભાઈ રસ્તામાં કટરા ઉતારી લીધું છે અને એ ભાઈ આપતા નથી. એ ભાઈ પછી અહીંયા પણ આવ્યા હતા, થોડીક વાર બેઠા માથા કરી, એટલે પાછા મારા માણાનો ફોન આવ્યો કે ભાઈ તમે આવો ઘડી. હું ભાઈને સમજાવવા ગયો, સમજાવવામાં એણે મારી પર બે ઘા કરી.
એમની પાસે શું હથિયાર હતું?
છરી હતી.
અને કેટલા જણા હતા એ લોકો?
એક જ હતો.
અને કાંઈ અગાઉ માથાકૂટ થયેલી?
નહીં, કોઈ દિવસ નહીં.
એ ભાઈનું નામ બામ આવડે છે?
લગભગ તો દેવાભાઈ છે.
ક્યાં રહે છે એ ભાઈ?
અહીંયા અહીંયા ઘંટીની સામે નીચે બાજુમાં જ રહે છે.
હવે રેશન શોપનો માલ લઈને આવ્યા, ત્યાં ઘંટી પાસે અમે ઘંટ અવડા અહીંયા આવ્યા ને કટ્ટું ગણ્યું ને તો કટ્ટું એક ઓછું હતું. અમે ઘંટી પાસે ગોતવા ગયા તો એણે એમ કીધું, ભાઈ કેમેરા વેમેરા જોઈ લ્યો. મેં ઘંટીમાં ભાળ્યું, મેં એને કીધું ભાઈ કટ્ટું અહીંયા પડ્યું, તો કે કટ્ટું નથી ભાઈ, થાય કરી લ્યો. અને વાત વાતમાં છરી કાઢતા હતા એ ભાઈ.
કોણ હતા એ ભાઈ?
નામ તો મને નથી આવડતું. અહીંયા ઘંટી પાસે.